દર્શક મિત્રો, આજે 12મી જાન્યુઆરી અને આજ 12મી જાન્યુઆરીએ સ્વામી વિવેકાનંદ જયંતિ, સ્વામી વિવેકાનંદ જયંતિનો એક મંગલકારી શુભ દિવસ કહી શકાય. ત્યારે આજના દિવસે સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે જ તેઓની પ્રતિમાને પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. Vadodara શહેરમાં સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે જ Bharatiya Janata Party deputy mayor Chiragbhai Barot પણ તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી રહ્યા છે. વીરતાનું પ્રતીક ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ પણ ઉપસ્થિત રહ્યા છે અને તેઓ પણ સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી રહ્યા છે. Vadodara શહેર બદામણી બાગ સ્થિત જ્યાં પ્રતિમા આવી છે ત્યાં જ ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના અનેક પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે, કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા છે. 12મી જાન્યુઆરીનો એક વિશેષ મહત્વ એ ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા પણ ઉપસ્થિત રહ્યા છે. પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી, પૂર્વ એમએલએ પણ ઉપસ્થિત રહ્યા છે. સીમાબેન બોહિલે, પૂર્વ standing committee chairman doctor Hitendrabhai Patel, Bharatiya Janata પાર્ટીના અનેક કોર્પોરેટરો પણ ઉપસ્થિત રહ્યા છે. સ્વામી વિવેકાનંદ એટલે વીરતાનું પ્રતીક કહેવાય. દરેક વ્યક્તિમાં એક દિવ્યતા રહેલી છે અને એ દિવ્યતા સુપ્તપણે રહેલી છે. આપણી અંદર એક અવાજ છે, એ અવાજને જાણવાનું આપણે સૌએ એક પ્રતિનિધિ કરવી જોઈએ.
અંદરની દિવ્યતાનો જે બાહ્ય અને આંતર પ્રકૃતિનો નિયમ છે તે દ્વારા જ અભિવ્યક્તિ એ જીવનનું ધ્યેય બની રહે, તો સ્વામી વિવેકાનંદનો એક મંત્ર હતો. અને આજે ત્યારે જેઓ તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેર અધ્યક્ષ વિજયભાઈ શાહ દ્વારા પણ આ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. મહાનગર સેવા સદન બેન્ડ બાજાની જે ટીમ છે તેઓ દ્વારા સ્વામી વિવેકાનંદને માન સન્માન આપવાને અર્થે આ એક અલગ અલગ પ્રકારના ગીતો વગાડી દેવામાં આવી રહ્યા છે. શાસક પક્ષના નેતા સાથે જ દંડક તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. અનેક વોર્ડના કાઉન્સિલરશ્રીઓ પણ ઉપસ્થિત છે. આજનો આ દિવસ વીરતાનો દિવસ, આજનો આ દિવસ એટલે સુરવીરતાનો દિવસ. દેખ, સાંસદ રંજનબેન ભટ્ટ પણ અમારી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. Vadodara શહેર પ્રથમ નાગરિક પિંકીબેન સોની પણ અમારી સાથે જોડાઈ ગયા છે. મેમ, શું કહેવા માંગો છો આજના દિવસ?
સ્વામી વિવેકાનંદ જે ચીર યુવા અસ્તિત્વ છે, જેમણે દેશ અને દુનિયાને ભારતનો ભાઈચારાનો અને એક એકતાનો ભાવ કે વિશ્વમાં બંધુત્વની ભાવના અને વસુધૈવ કુટુંબકમ જે શિકાગોની ધરતી ઉપર આપણા મારા વહાલા ભાઈઓ અને બહેનો એવું જ્યારે ઉદ્બોધન કરે અને ત્યાં તાળીઓના ગડગડાટ સાથે ગગનભેદી નારાઓ લાગે ભારત માતા કી જયના. એક નરેન્દ્ર એ હતા કે જે સ્વામી વિવેકાનંદ તરીકે ઓળખાયા, જેમણે ઈશ્વરની શોધમાં સાવ નાની વયે નીકળી પડ્યા હતા અને લગભગ એમની 30ની ઉંમરમાં યુવાનોને એમને વિરોધાભાસના વંટોળની વચ્ચે એકમાત્ર પ્રશ્ન પૂછ્યો. એ સમય હતો જ્યારે લોકો ધાર્મિક સંસ્કૃતિ અને ધાર્મિક માન્યતાઓની વચ્ચે વર્ષોથી ચાલી રહેલી ગુલામીના કારણે ગુલામીમાંથી નીકળવા અને કંઈક નવા આઝાદ ભારતના સ્વપ્નની રચના કરવા માટે, સ્વપ્નને સાકાર કરવા માટે કાર્યરત હતા. ત્યારે ધાર્મિક પરંપરાઓથી જ્યારે બધા જ પરિવારો ધાર્મિક પરંપરાઓમાં રચ્યા પચ્યા રહેતા હતા, ત્યારે એમણે એક પ્રશ્ન યુવાઓને પૂછ્યો કે ઈશ્વરને શું તમે જોયો છે? ત્યારે યુવાઓને એમને ઈશ્વરને જો ખરેખર જોવો હોય ને તો આપણે લોકોની સેવા કરો, જનસેવા એ જ પ્રભુ સેવા, અને ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો એવો નારો પણ એમને આપ્યો. સ્વામી વિવેકાનંદ જે ખરેખર એક ચીર યુવાન અસ્તિત્વ અને એમના જન્મદિવસને યુવા દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે, તો સાથે સાથે આજે રાષ્ટ્રીય દીકરી દિવસ તરીકે પણ આજના દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે અહીં સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને સૌ સાથે પુષ્પાંજલિ અર્પણ કરીને એમના ચરણોમાં વંદન કર્યા.
મહિલા મોરચાની આજે રેલી કાઢવાની છે, શું કહેશો?
મેં કહ્યું તેમ કે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને જે 9/11 9/11 આપણે જે અમેરિકા ઉપર થયેલા હુમલાથી યાદ રાખીએ છીએ, પણ 9/11નું એક મહત્ત્વ એ પણ છે કે સ્વામી વિવેકાનંદજી દ્વારા શિકાગોમાં જ્યારે વિશ્વ ધર્મ પરિષદ થઈ હતી ત્યારે ભારતના મૂલ્યોને દેશ વિદેશમાં એક ઓળખ આપવામાં આવી હતી. ત્યારે યુવા દિવસ તરીકે જ્યારે સમગ્ર વિશ્વ આજના દિવસને ઉજવતું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા યુવા મહિલાઓ આજે એક વોકેથોન કે અહીંયાથી સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને અહીંથી સૌ ચાલતા અમુક સુધી જઈશું. એટલે કહી શકાય કે એક યુવા દિવસની ઉજવણી અલગ રીતે અને વિશ્વ દીકરી દિવસ પણ છે અને મહિલાઓને સમાન હક માટે પણ વિવેકાનંદજીએ પોતાનું ઘણું યોગદાન આપ્યું હતું. લોકોમાં એ સમજ વિકસાવી હતી કે પુરુષ અને મહિલામાં કોઈ અંતર નથી. ત્યારે અત્યારની આજની મહિલાઓ પણ વિવેકાનંદજીના એ ભાવ સૃષ્ટિને વંદન કરતા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે મહિલાઓની વોકેથોન રાખવામાં આવી છે.
ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, Vadodara શહેર મેમ આજે સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ છે, શું કહેવા માંગો છો દેશવાસીઓ તેમજ શહેરીજનોને શું સંદેશો?
સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ હોય આ યુવાઓનો દેશ છે અને સ્વામી વિવેકાનંદ ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ માટે મંડ્યા રહો, આ સૂત્ર સ્વામી વિવેકાનંદજીએ આપ્યું છે. અને હંમેશા આટલા સૂત્ર પરથી આપણે સૌએ એટલું ચોક્કસ નક્કી કરવું જોઈએ, ઉંમર કોઈ પણ હોય પણ આપણે સૌએ આપણા રાષ્ટ્ર માટે, આપણા સમાજ માટે, આપણી સોસાયટી માટે, આપણા શહેર માટે આપણે સૌએ જાગીને આપણાથી જેટલું યોગદાન અપાતું હોય એ જરૂર આપવું જોઈએ. આજે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે પણ આજે ઉજવવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી તરફથી આજે મહિલા મોરચો વડોદરા મહાનગરનો સૌ મહિલા દીકરીઓ વોકોથોનનું આયોજન પણ કર્યું છે, એક સંદેશ આપવા માટે કે સ્વામી વિવેકાનંદજીના જીવન પર આપણે સૌએ અનુસરીને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર મોદીજી પણ તમે જુઓ કે જે રીતે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે, સાથે સાથે વિશ્વમાં પણ એક નામના મેળવી છે. તો આ ભારત દેશ છે, આ યુવાઓનો દેશ છે અને એટલે આજે સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિએ પુષ્પાંજલિ અર્પણ કરીને વંદન કર્યા છે. નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર બેન. યુવાનો દેશ છે અને યુવાનોની હાકલ અર્થે ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ પણ અમારી વચ્ચે જોડાયા છે. સર, શું કહેવા માંગો છો? આજે સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ છે, શહેરીજનો અને દેશવાસીઓને શું અપીલ છે?
નવયુવાનોના પ્રેરણા સ્ત્રોત એવા સ્વામી વિવેકાનંદજીની આજે જન્મજયંતિ છે. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ તરફ આગળ વધો એવા સૂત્ર સાથે એમને એમના જીવનમાં યુવાનોને ખૂબ જ પ્રેરણા આપી છે. તો આજના યુવાનોએ એમણે જે જીવનચર્યા કરી હતી એના ઉપરથી બોધપાઠ લઈ અને આગળ વધવું જોઈએ. આપણો દેશ યુવાનોનો દેશ છે અને સ્વામી વિવેકાનંદજી યુવાનોના પ્રેરણા સ્ત્રોત છે, તો એના જેવું ઉત્તમ ઉદાહરણ કોઈ હોઈ ના શકે. તો એમની આજે જન્મ જયંતિએ અમે અહીંયા કાર્યક્રમ રાખ્યો હતો અને સૌ કોર્પોરેશનના પદાધિકારીઓને બધા હાજર રહ્યા છે.
ખૂબ આભાર ડેપ્યુટી મેયર શ્રી. દર્શક મિત્રો, યુવાનોના પ્રેરણા સ્ત્રોત છે અને આજે જ વડોદરા મહાનગરપાલિકા દ્વારા અનેક પદાધિકારીઓ દ્વારા જ પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. વડોદરા શહેર અધ્યક્ષ વિજયભાઈ પણ અમારી સાથે જોડાયા છે.
દર્શક મિત્રો, યુવાનોના પ્રેરણા સ્ત્રોત, એક તાકાત, એક ઉત્સાહ, એક ઉમંગ, દેશને નવી દિશા બતાવવા માટે, દેશને નવો એક નકશો તૈયાર થાય તે માટે યુવાનોને તૈયાર કરવા માટે એક પ્રેરણા સ્ત્રોત કહી શકાય. અને આ જ પ્રેરણા સ્ત્રોત જ્યારે આજે તેઓની જન્મજયંતિ હોય તે નિમિત્તે જ ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ પણ જોડાઈ ગયા છે. સર, યુવાનોના પ્રેરણા સ્ત્રોત સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ છે, શહેરીજનોને શું અપીલ કરે?
સમગ્ર ભારતમાં યુવાનોના પ્રેરણા સ્ત્રોત ગણાતા સ્વામી વિવેકાનંદજીએ જ્યારે પહેલીવાર ભારતની બહાર પ્રવાસ કર્યો અને એ પ્રવાસમાં એમણે જે શબ્દથી શરૂઆત કરી પોતાના ભાષણની, એને કારણે હિન્દુ રાષ્ટ્ર અને હિન્દુત્વની ઓળખ લોકોને ભારતની બહાર થઈ. એક એવો સમય હતો કે જે સમયે ભારતની બહાર પ્રવાસ કરવાનો એ પણ કદાચ અછૂત ગણાતું હતું. એવા સમયે અમેરિકા જેવા દેશમાં શિકાગો જેવી જગ્યા ઉપર અંગ્રેજીમાં એમણે ભાષણ આપ્યું અને એ ભાષણને કારણે પહેલીવાર લોકોને ક્રિશ્ચિયન, મુસ્લિમ અને અન્ય ધર્મ કરતાં પણ એક જુદા પ્રકારનું ધર્મ અસ્તિત્વમાં છે અને આ ધર્મની પોતાની એક તાકાત છે એની માહિતી મળી. ત્યારે આજે 12મી જાન્યુઆરીએ સમગ્ર Gujarat માં અમારા યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબના માર્ગદર્શનથી દરેકે દરેક શહેર, દરેકે દરેક નગર, દરેકે દરેક જિલ્લામાં યુવતીઓ માટેના વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આ આયોજન અહીંયા સ્વામી વિવેકાનંદજીની જગ્યાએથી શરૂ થશે અને મહાત્મા ગાંધીજીના સ્ટેચ્યુએ પૂર્ણ થવાનું છે. અને આ વોકેથોનમાં લગભગ 2000થી પણ વધારે યુવતીઓ જોડાય છે. 18 વર્ષથી 35 વર્ષના અને ખાસ કરીને જે લોકો પ્રથમ વખત મતદાન કરી રહ્યા છે એવી યુવતીઓને ધ્યાનમાં રાખીને એમની સુધી સ્વામી વિવેકાનંદના આદર્શો પહોંચાડવા માટેનું કામ જ્યારે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે ત્યારે અમારી મહિલા મોરચાની સમગ્ર ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આજનો આ દિવસ યુવાનોના પ્રેરણા સ્ત્રોત ગણાતા સ્વામી વિવેકાનંદજીનો દિવસ કહી શકાય. તેઓની જન્મજયંતિ છે. આપણે સૌ ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોના મિશન સાથે આજના દિવસની ઉજવણી કરવાની છે. ન કેવળ આજનો દિવસ પરંતુ સમગ્ર વર્ષ અને સમગ્ર જીવન સ્વામી વિવેકાનંદ જેવું જીવવા માટે આપણે સૌ એક પ્રયત્ન કરીએ. આપણે સૌ એક તાકાત, હોશ, ઉમંગ અને ઉત્સાહ સાથે જ નવી નવી પ્રગતિઓ, નવા નવા વિચારો સાથે, નવી નવી દિશા સાથે ભારત દેશને બદલવા માટે આપણે સૌ કટિબદ્ધ થઈએ, આપણે સૌ સ્ત્રોતરૂપ બનીએ તે માટે એક શહેરીજનોને અપીલ કરવામાં આવે છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું બિરેન, Spark Today News.